એલા
ધનંજય, એ હું કરશો? હોય રેવા દે નહીં ધનંજય.
જો તોડી નાખો ઈ, જો વેલ્ડિંગ હો તો તોડી નાખો બાપુ. કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગની શરૂઆત થાય છે વાડીથી. આવ્યા છે આપણે મેથી તોડવા માટે. તો હાલો દેખાડું કેવી મોટી મેથી તોડાય કેવી નહીં. હું કેવું ધનંજયભાઈ, તારે મેથી તોડાવવા લાગવાની છે હો.
આ તો કોકને ચાલુ કરી
એમાં છે સિંગુ હાંસ થાય ત્યાં કામ કાઢી નાખી શરૂ કરીને. હે
અટાણે એમાં થોડી સીન હોય.
તે દી કાંક થોડીક એવી વધી હતી.
એ તો અંદર કુમા બેઠા ફેરી ભાઈ ખોયલો હોય.
મોટા બા તોડવાના છે મેથી, આપણને ખબર નથી કેવી તોડાય કેવી નહીં. જોવી આજે કેવી તોડવી છે. આજનો વ્લોગ છે આજે તો તોડી મેથી, એવું નહીં, આજનું ટાઇટલ હશે મેથી કઈ રીતે તોડાય, મેથીની પરખ શું, એવું આજનું ટાઇટલ હશે.
મુઠ્ઠીઓ વાળવાનું આમ. તોય અમે તને જોઈ.
સહકાર આપીએ અમે કે તમારી હારે સવી એમ. આ મડી રાખ ઓલા હો હોવનમાં કેમ કરે આયા વે ધનંજય, આમ સપોર્ટ દેવાનો છે આપણે.
હા, ચડાડી રાખવાની. હા,
આ માથ અડાડી રાખ, થાક ન લાગે, અડાડી રાખ હાથ, હા હાથ અડાડી રાખ.
એટલે હા,
ઓલા જવતલ નો આમ તો ત્યાં હાથ અડાડી રાખે, એમ હાથ અડાડી રાખ. કેવી કેવી તોડાય દેખાડો તો એટલે પ્રમાણે.
આવી બહુ સિંગો વાળી હોય ને તો એ કડવી લાગે.
હા સિંગુ આ છે,
નહીં, આગળ આમાં છે સિંગ.
દેખાડો તો એટલે અમે તોડાવા લાગવી.
આવડે અહીંથી આ બધી ધનંજય ન્યાની આ બધી કોણી છે, ન્યાથી તોડ.
મેથા નો તોડી લે તો ધનંજય, તું મૂળિયા તું રેવા દેલા, તું કે ઈ તોડ.
નહીં, એમ નથી તોડવી. આ અહીંથી ડોકા છે, અહીંથી આમાં આ ડોકા એટલા જ.
ધનંજય પણ આખો ઓલું ખાલી આવા ને.
આ બધી આ જો આ બધી સિંગો આવી ગઈ, જો કવડી કવડી થઈ ગઈ.
હમ જો આવું તોડી એકવી ને.
હા, આ અહીંથી એટલું પકડી લેવાનું છે, આમ ડોકું આવડે આ છે ને એટલું
તો ભમે એ
હા હા
જો.
આ હોય ને
જો આ રહ્યું.
હા,
ત્યાંથી ડોકું પકડું આમ.
અને આ છે જો મિત્રો સિંગુ કેવી તોડાય મેથી છે ને, તમને સિંગ દેખાડું પેલા.
એ બધી સિંગો આવી ગઈ. એમ ધનંજય નહીં, એમ આમ આ તો ખાવ વિખણ સખણ કરે.
જો અહીં ક્યાં કશી,
આ રી જો અહીંયા છે
જો આ મેથીની સિંગ કહેવાય. આવી હોય નહીં, આવી નહીં તોડવાની, આવું જેમાં ન હોય નહીં તોડવાની. તો એવી ક્યાં છે? એવી અહીંયા છે.
એ બધી જો એ કુણી છે, એ મોટી મોટી.
જો સીધો આમ કર્યું, આ સીધો ડાળખા હાથમાં આવી ગયા.
હા,
જો
બસ એ સિંગો એમ.
ધનંજય કાકા ફટાકડા ફોડવાનું કહે છે માવાના કાગળિયાથી, તો જોવી શું કરે છે વળી. આપણને કઈ દસ સૂઝતી નથી, માવાના કાગળિયાથી ફટાકડા ફોડવાનું કહે છે આપણને. મને એમ કે માવાના કાગળિયા વીણતો હશે, ત્યાં તો કે આનાથી ફટાકડા ફોડવાના છે. એટલે જો અહીંયા પડી છે ફોફી, ફોફી બહુ મજા આવે. જો આમ કરો ને, જો અંદર વહી જાય આખું. હંતા હોય ને તો હંતાઈ જાય. ઓય કારીગર શું કરશો? ફોડતો ફટાકડો.
કઈ રીતે ટેકનિક શીખવાડતો જ આ બધાને, એટલે કોઈ ખળી કરે. હે
આ તો બીજું કઈ હાકી સીલ કરી
હા હા એલા પડતો પડતો ઉભો રે ઉભો રે. ડબલ નું કરતો, ડબલ નો ડબલ અવાજ આવશે.
લગભગ તો નહીં.
અરે આવે ડબલ નો અવાજ આવશે. એ માવો જોજે, કારીગર કઈ થોડી ઓછી છે અહીંયા. જો કર જોરથી. એ ફૂસ ફૂસ શું થઈ? હા, અને ધોવી પડશે કે
તાજી હારી છે.
ખાઈ દઉં કે
હા, તો વેલા જોયું ને બધું મળે જ છે.
હોય તો આવી લઈ લો તો ખાવા. પાછો લાવો
ધનંજય એ હું
હમણાં જોજો ફટાકડો ફૂટે. અરે યાર ફટાકડી થઈ ગઈ.
હા સાઈ ઘેરે
હમ
બે હું ક્યાં અમારે ઘેર જઈને રસોઈ બનાવવી.
આપણે નવરા છે, ઈ થોડા નવરા હોય.
ધનંજય એ હું કરશો? હોય રેવા દે નહીં ધનંજય.
મારવા તમને બૂટ મારવા જવા
હમ
સમરૂખામાં ક્યાં છે?
છે છે ગમે ત્યાંથી ગોત લેવી.
કુવામાં જાય છે પાણી જો. ઓહો હે, કેટલું ટાઢું છે પણ રાત્રે કેટલી ઠંડી હશે. આજ રાતે આપણે હુવા વહી આવશે. શું કેવું દાદા? આજ રાતે આપણે આવશું અહીંયા હુવા.
નીચે હું
દવા વાળો એ અંદર નો વહી જતો હો ધનજી. પકડી લે એમ તો અહીં કઈ વાંધો ન આવે, પડી ગયા હોય તો કા
એનો વાંધો ન આવે.
એને આ કાંક પકડી રાખવી થોડો ડૂબી જાય.
તરતા જ આવડે
હા ને હવે
ખરેખર આવડે, મજાક થોડી.
ઈ તો તળિયા વયો થાય.
હા
એમ થાય કે જાતા હોય. હા,
તરતા એ તો પકડી રાખવી તો બાકી થોડું ભેગું જ થાય.
દોરી હાથમાં લાવવાનો કાલે રેજો.
મજા આવી ગઈ. જો રીંગણા ને એવું બધું જો છે રીંગણા.
ગાઈસ, એક કાટ થઈ ગયો છે. હું ટ્રેક્ટર મૂકતો હતો ને તો વાળામાં કાચ અને તૂટી ગયો ધાડ ધારાનું.
ટ્રેક્ટર નો
જો જો તોડી નાખ્યો ઈ. જો વેલ્ડિંગ હો તો તોડી નાખ્યો બાપુ. હવે ફટાફટ પપ્પાની નથી ઘરે, ત્યાં છે ને ઓલો કરી આવી, અમે લઈ આવી, વેલ્ડિંગ કરાવી આવી, સમજ્યા? સડાઈ જાય ફટાફટ, કોઈ આવે નહીં નહીં પેલા. ત્યાં ધંધી ટેસ્ટ પેડો તારે કેવાય ને વાળો છે એમ, મને તો થોડી આવો ખબર.
એટલે હું હું બોલ્યો વાળો છે જ્યાં તો તે આપી દીધું કાંઈ
રિપેર કરાવી. હેલો ગાઈસ, છે હે
ટ્રેક્ટર નો કાચ છે.
પેલો કાચ ખોલી દેવાનો, વેલ્ડિંગ ના સાટા ઉડશે ને કાચ બધા.
કાચ ખોલું, પાનું બાનું હોય તો દ્યો તો ખોલ નાખ્યું.
હું હું ફોન નામ કરીને વાહ વાહ ઓલો ફોન ને હું ચાલુ રાખે નામ આવે.
હે બ્લોગર શું બ્લોગર જોડે છે હવે, સમજા? આપણે બગાડેલા કામને હરખું કરે છે. જોયું હવે કેવું થાય છે. બોલ ટૂંકો બૂકો ન પડે થારું, ન કરો પછી પાછો બોલ ગોતવો તો, એટલે એવું છે આમાં. ત્યાં ધ્યાન રાખવું જોઈએ, વાળો ત્યાં ન રખાય, સમજો? અમને થોડી ખબર હોય તમારો વાળો ત્યાં પડ લપટતો હે.
સાયલેન્સરમાં પ્રાણો તો એટલે તું એમ સાયલેન્સરમાં પ્રાણો તોય તું એમ કે કે વાળો નથી એમ.
ઈ તો આગળ વહી એવું, પણ આમાં આડો સડી ગયો એ નથી ખબર. હાલે સાયલેન્સર હાથમાં થાય એવો, નકર આપણે ટીમી બાજુ ગાડી રે ભેટી કરી દેવી પડે.
એ તો નો આવે ના.
સ્વિફ્ટ લઈને સુરત બાજુ વેતું થઈ જવું પડે, આપણે ઝાડ ટ્રેક્ટર કરતું જવું પડે. હા, તું શું કરી?
મારું શું કરવાનું હોય?
હે, તાર પપ્પા શું કે?
મારું શું કરવાનું? શું થઈ જાય મેં
કે બોલ તારે રેડી, કઈ દાંત બાત ન કાઢતો આવે ને તું, અમને કઈ ખબર
ડાયરેક્ટ ફિટ જ કરવાનું છે.
એમ તો નથી. હા, હતું એનથી મજબૂત કેમ થઈ ગયું? એ સ્ક્રિપ્ટ તારી ઉપર જો મિત્રો ચડાવી છે બોલ આખો. ધનંજયના કારનામા આપણે ઓલા કરવા પડે.
મારી પાસે સબૂત છે,
જો
મારી પાસે સબૂત છે ભાઈ.
સબૂત શું છે તારી ભાઈ?
આવડી ગયા.
એવું સબૂત ન હાલે, વિડીયો જોઈ વિડીયો.
ધાણા આવી ગયા.
દાદા હું ધ્યાન રાખે છે એ બા હરખું કરે છે કે બના લ્યો?
બેઠા બેઠા મેથી ખાય, બેઠા બેઠા એ મેથી ખાય. કા
આખો દી આવું કાપર રાખતો નહીં છે ને તમારે તો, હે બા? કાક ને કાક વસ્તુ.
જા, તાર મમ્મીનું છે બધું.
હમ હમ તેને કાપીને હુકવણી કરવાની હોય કે આખા પાંદડા?
કાપીને જામ સુકવણી કરવાની હોય.
ત્યાંથી શું થાય, બગડે નહીં?
જઈ નાખવી ને તે ગરમ પાણી નાખીને તાજી ઓલી કરીને નાખી દેવાનું.
હા,
બનાવે થેપલા,
આમના મોલી હોય તો બગડી જાય.
કાચની બરણી ભરીને સૂકવી ભરી લેવાની.
હમ એ સારું.
આને કસ્તુરી મેથી કહેવાય. કા બા?
હમ અમે આજ વિડીયો બનાવ્યો ને, કઈ રીતે મેથી વીણાઈ, શીંગું હોય એ નહીં લેવાની એમ, નવો ફાલ આવે એટલે હાટું.
હમ હિંગ ન લેવાય, એમાં પછી મેથી આવે.
એ હમણાં રીલ્સ મૂકશું આપણે. આ કોણ લેવું ધનંજય?
હું લાવી હતી,
આ વાગે છે હરખું કે
બહુ મસ્ત વાગે.
હમ
આને ચાર્જિંગ બાર્જિંગ કરી નાખતી હોય તો
કરી નાખ.
ક્યારેક ક્યારેક વગાડે, નકર પીડ્યું રહી ટીંગાય.
વાડીએ જમીન લેતા જ આવી આજે વગાડવા.
ધાબે આપણે મેગી નો પ્રોગ્રામ કરશું ને.
વાડીએ કરાય, વાડીએ.
એટલે ના નો
વાડીએ ન જવાય, ઘેર હારું બેટા.
કેમ
હા, ટાઈટનું વાડીએ ન જવાય.
અમને થોડું અહીં ઘરે ઘરે તો ન્યાય અમે હોય જ તે સુરત વાડિયું
<laughs>
ધાબે લઈ, ધાબે લઈને વહી જવાય ને, ધાબે લઈને
હે. હમ એટલે ઈ બધું ન્યા
ટાઈટનું.
જો.
વાડીમાં મજા આવે સમજી તો કરવાનું બધું.
પણ થોડીક બીક રહી ને હાવની.
બીક હું લે કાંઈ તને લઈ ન જાય હાવજ. આમ બટકું ભરે તો હાડકો આવે બિચારાનો, દાંતે તૂટી જાય. આમ જોતો જો જો ધનંજય જેવો માણસ હોય તો એને પકડે.
હા,
આમ ને પેટ ખાઈ ભરાય ને હો પેટ.
એક એને તો એક ઓલામાં અમારે તો ભૂખો રે.
હમ હમ આવી ગયું છે દહીં મિત્રો,
હા, તો ઓલી બહાર થઈ છે ને એટલે મીડિયમ છે.
મલાઈ વાળું દહીં લઈને આપણે ભાતમાં નાખવી છે.
બહાર ન હોય.
જો બેસી ગયા છે એ બધી ખાવા.
એ ચટણી કે
જો બાને એ જો એ રિહાઈને ખાય છે એક બાજુ.
આલ્યો અરુણભાઈ, તમારે આ ડુંગળો ખાવો?
જો છે બાની ખબર નહીં કેદું ના આવ્યો તેદુ ના રિહાયેલા છે, ન્યાસ ખાય અલગ. અમારી હારે નથી ખાતા. ચાલો તો જમી લેવી. ચાલો મિત્રો, તો બેસી ગયા છે જમીને, મસ્ત બપોરના બેઠા છે અમે. આમ કે આમ બેઠા છે. તો હવે મળીશું ફરી એકવાર નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા, મળીએ. એવું ન કરાય, કા કટ કરવું પડે. Bye bye.